બરેલીનો અમિતાભ બચ્ચન.
ઓહો હો, શું વાત છે!
બરેલીનો અમિતાભ, મારી ગઈડ જેટલી તો પતંગ છે.
હા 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 60 રૂપિયા, ઓકે.
60 રૂપિયા. અને પેપર જો,
વાહ ભાઈ વાહ! જો મિત્રો, અત્યારે ફાટતી પણ નથી જો અહીંથી.
બટર પેપર, Butter paper.
હમ હમ હા હા
અહીંયા છે બરેલી, પંજાબ, યુપી, બિહાર, રામપુર. ઇન્ડિયામાં મોસ્ટ ઓફલી ઉપર જેટલી જગ્યાએ પતંગ બને છે ને એ બધી જગ્યાની પતંગ અહીંયા છે. અને માટે કપલ માટે પતંગ છે.
હા, દલાડા મેચિંગ કર્યો એમ ને?
આ પણ મોટી સાઈઝમાં આવશે. દિલડા મેચિંગ કરો, લેટેસ્ટ પતંગ.
હા ભાઈ વાહ. હા, ઓ હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા બ્લોગની ચેનલમાં. ભાઈ, બ્લોગની ચેનલમાં તમે નવો બન્યા હજુ સુધીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ભાઈ, અત્યારે છે બીજો પાર્ટ શરૂ કરી દીધો છે અને ભાઈ પહેલો પાર્ટ ન જોયો હોય તો જોઈ નાખજો. આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખેલી છે, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકો છો. અને ભાઈ એમાં ભાઈ રિવ્યુ આપ્યું છે જોરદાર. અને ભાઈ દોરી, ભાઈ માંજા, દોરી માંજા મળે છે ભાઈ જોરદાર ભાઈ, તો ચેકઆઉટ કરજો. એ પણ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખેલી છે. અત્યારે આપણે આવી છીએ જે બરેલીની જે પતંગ આવી છે એ પણ શૂટ કરવાનું છે, તો બનાવી વિડીયોમાં અને ખાસ ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો જો ભાઈ, આ છે આપણે આ હોલસેલનું બધું છે અને ભાઈ ફિરકી જે તમારે હોલસેલ જોતું હોય વસ્તુ તો પણ કોન્ટેક્ટ નંબર આપેલો છે. અને ભાઈ અત્યારે આવીશું આપણે પતંગની વેરાયટીમાં. પતંગની વેરાયટીમાં શું શું?
પતંગની વેરાયટીમાં દુનિયાભરનો ઢગલો છે.
અરે ભાઈ વાહ ભાઈ!
પતંગનો ખજાનો છે, ખજાનો એમ કયો તોય હાલે, વખાર કયો તોય હાલે, ખાઈણ કયો તોય હાલે, બધું કયો તો હાલે.
હા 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 ઓકે, તો ચાલો પેલા
આ એક નથી, આપણી બે દુકાન છે આ વખતે.
આ બાજુ પણ છે અને ઓલી સાઈડ પણ છે ને?
એક દુકાન સરપ્રાઈઝમાં છે. હા, ત્યાં તો સરપ્રાઈઝ છે, બોમ્બ ફૂટે એવું છે.
ઠીક, ઓકે ભાઈ. ત્યાં તો ભાઈ પતંગ મેં જોઈ ને ભાઈ ગજબની છે ભાઈ, લેવલ અપ છે ભાઈ. એવી લગભગ સાવરકુંડલામાં કઈ જગ્યાએ પણ નહીં, અમરેલીમાં ભાઈ કઈ જગ્યાએ નહીં?
ભાવનગર, અમરેલી, અમદાવાદમાં નથી મળતી એવી પતંગ, અમદાવાદમાં પણ નથી મળતી.
હા, ઓકે ઓકે.
ડાયરેક્ટ જ જવું પડે લેવા.
એ ભાઈ પતંગ લાવ્યા છે ભાઈ, જોરદારની પતંગ છે ભાઈ. વિડીયોને એન્ડ સુધી ભાઈ માણતા રહેજો, એ પણ તમને વિઝિટ કરાવશું બાકી તો. અને ભાઈ ખાસ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભાઈ આપણે શું સિક્રેટ રાખ્યું છે જે આમાં અમારી ચેનલને જે સબસ્ક્રાઈબ કરેલું હોય બતાવશે એને પણ ડિસ્કાઉન્ટ મળી જશે ને?
મળી જશે, મળી જશે.
ઓકે, કાંઈ વાંધો નહીં ભાઈ, ડિસ્કાઉન્ટ મળી જશે. અને ભાઈ ગ્રાહક ભાઈ આવે છે એટલે ભાઈ થોડુંક શૂટ કરવાનું તકલીફ પડે છે, તો કાંઈ વાંધો નહીં ભાઈ, બી કન્ટિન્યુ રહેજો બાકી તો. ચાલો અત્યારે તો મિત્રો અત્યારે છે ને શૂટ કરતા હતા ને પતંગનું તે ભાઈ સબસ્ક્રાઈબર આવી ગયા છે. કેમ છે, મજામાં?
મજામાં.
તમારું નામ?
શ્યામભાઈ.
તમારું નામ?
વિશ્વ.
હું પતંગ લેવા આવ્યા છો?
હા, જોવાના જ હોય ને યાર, સબસ્ક્રાઈબર છે ભાઈ.
વિડીયો જોવો છો કે નહીં? એ એવું છે, લાવો 50-50 રૂપિયા.
લે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, જોતા રહેજો અને શેર કરતા રહેજો, બરોબર?
હાલો મેરા.
હાલો મજા. ભાઈ અત્યારે પાછા આવી આવ્યા છે ભાઈ, ગ્રાહક આવી જશે ને એટલે ભાઈ થોડીક પ્રોબ્લેમ થાય છે, કાંઈ વાંધો નહીં, એ કરીને આપણે અત્યારે પાછું શરૂ કર્યો છે. ભાઈ અત્યારે છે ને અહીંથી નાની વેરાયટીમાં શરૂ કરી દેજો તમે.
જો આ નાની વેરાયટીથી શરૂ છે નાના છોકરાઓ માટે.
હા, ઓકે.
એટલે અહીંયા ટૂંકમાં જેટલી છે ને એ નાના છોકરાઓ માટે જ છે.
આ કઈ પતંગ કહેવાય આપણે?
અને ખંભાતી અને નડિયાદ અને અમદાવાદ ત્રણેય જાતની પતંગ છે આગળ.
હા, ઓકે. અને સામેની બાજુ જે ગોડાઉન છે ઓકે, તો ચાલો ભાઈ વિડીયોને છે ને ભાઈ એન્ડ સુધી ભાઈ જોવો જ પડશે તમારે, સરપ્રાઈઝ છે એટલા માટે.
એમાં સરપ્રાઈઝ છે.
તો ચાલો અત્યારે શરૂ કરો.
આનો ભાવ છે 15 રૂપિયા 5 પીસના, એટલે 3 રૂપિયાનું એક પીસ પડે.
15 રૂપિયા. હા હા, અલગ અલગ વેરાયટી આવશે ને આમાં?
અલગ અલગ બહુ બધી ડિઝાઇન છે આમાં, લગભગ 10 ડિઝાઇન છે.
હમ
પછી એનથી હેવી રેન્જમાં આવી જાય. આ નાની સાઇઝમાં આવે, પછી આ 27.5ની સાઇઝમાં આવશે.
હા,
આમાં 10-12 પેટર્ન આવે.
ઓકે. હા,
આ જે કપલ હોય કપલ માટે આઈ લવ you વાળી છે.
અરે વાહ ભાઈ વાહ.
હા, આનો ભાવ છે 30 રૂપિયા. આપણે ત્યાં રેગ્યુલર જે ભાવ છે એ જ ભાવ છે, રેગ્યુલર ભાવ જ છે.
હમ
આપણે ત્યાં કોઈ ભાવમાં વધારો નથી થયો, પતંગમાં કોઈ વધારો નથી થયો.
હા હા, રીલોમાં અપડાઉન અપડાઉન થતું થતું.
રીલુનું કંઈ નક્કી નથી, એટલે રીલુમાં અપડાઉન થાય છે.
હમ હમ
પતંગમાં શોર્ટેજ તો છે જ તે, પણ આપણે એડવાન્સ માલ લીધો છે એટલે આપણે કસ્ટમરને એવી રીતે જ આપીએ છીએ.
ઓકે. હા હા,
પછી આમાં ઘણી બધી પેટર્ન છે.
ઓકે. વાહ ભાઈ વાહ. છોટા ભીમ વાળે.
આ બધી ચીલ પ્રિન્ટ કહેવાય, ચીલ પ્રિન્ટ,
હા હા, બેન ટાઈમ વાળી, છોટા ભીમ વાળે, અલગ અલગ પ્રિન્ટ આવશે ને આમાં?
ચીલ પ્રિન્ટ કહેવાય. અલગ અલગ 10, બધામાં 10-10 પ્રિન્ટ આવશે.
હા, ઓકે. આમાં?
પછી આ ડબલ આંખવાળી,
ઓકે.
આમાં ચાંદો આવી ગયો.
હા,
અમુક જગ્યાએ કેવું હોય છે કે બધી પેટર્ન ઉપર ભાવ લે છે, અમુકના 35 હોય, અમુકના 40 હોય. આપણે ત્યાં બધી રેન્જમાં એક જ ભાવ 30 રૂપિયા, બધાનો ભાવ એક જ 30 રૂપિયા.
30 રૂપિયા. હા,
પછી આને રોકેટ કહેવાય,
રોકેટ, ચીની ચીની પણ કહી શકાય.
ચીની પણ કયો, રોકેટ પણ કયો, પણ એક પણ પીસ ફેલ નહીં હો.
હા,
જોઈ લ્યો, પાંચે પાંચ પતંગ ખોલીને,
અરે ભાઈ ભાઈ, કંઈ પણ ફોલ્ટ નહીં આવે તો જે પતંગ લ્યો છો તમે જોવો.
પાંચે પાંચ પીસ ખોલીને,
હા ભાઈ વાહ, જોરદાર બાકી.
એકે પીસમાં ફોલ્ટ નહીં, એકદમ લેટેસ્ટ પતંગ આવશે બધી.
હમ હમ
આ બધી ખંભાતી પતંગ કહેવાય.
ઓકે.
પછી આ સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ચાલે ચીલ, કલર ચીલ, કલર ચીલ.
હા, ચીલ પતંગ, કલર ચીલ
આ હું તમને એક એક પંજાનો ભાવ કહું છું, પછી તમારે 100 લેવી હોય, 200 લેવી હોય, 500 લેવી હોય તો એ પ્રમાણે હોલસેલનો ભાવ લાગી જશે.
હોલસેલ આપી શકો છો ને?
હોલસેલ આપીએ છીએ અહીંયા.
તો ભાઈ ડિસ્ક્રિપ્શનમાં આપણે જે કોન્ટેક્ટ નંબર આપેલો છે ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકો છો, ફોન કરી શકો અને પૂછી શકો છો કે હોલસેલનું શું શું પ્રાઇસ છે, અને પછી કુરિયર પણ કરી શકો છો ને?
કુરિયર થઈ જાય છે, અમારું કુરિયર જાય જ છે અહીંયાથી, ઓલ ઇન્ડિયા કુરિયર અવેલેબલ છે.
ઓકે.
પછી આ ખંભાતી હાંડી છે, ખંભાતી હાંડી કહેવાય.
હમ હમ હાંડી. હા હા,
પછી આ ચાંદ ગુલ્લા,
ચાંદ ગુલ્લા.
લેટેસ્ટ વેરાયટી આવશે.
હા હા, વાહ ભાઈ વાહ, પ્રીમિયમ વસ્તુ એમ ને?
પ્રીમિયમ વસ્તુ.
વાહ ભાઈ વાહ, જોરદાર. બાકી
એક નામ ને એક કામ, SM માંજા મેકર્સ.
વાહ ભાઈ વાહ. અને આ બધી ઈ જ છે ને વેરાયટી?
બધી લાગેલી છે, બધી 30 રૂપિયા. આના કલર પેટર્ન જ લાગેલા છે, કેમ કે અહીંયા જગ્યા ઓછી છે અને આપણે હવે જશું બીજી દુકાનમાં, સરપ્રાઈઝ વાળી દુકાનમાં.
ઓકે, તો ચાલો અત્યારે જે ઘડીની રાહ જોઈ રહ્યા છે તમે અત્યારે, તો ચાલો બી કન્ટિન્યુ રહેજો ભાઈ. સામેની બાજુ આપણે જે ખંભાતની પતંગ જોઈએ અને જે આ ભાઈ જો નાના છોકરાની પણ વેરાયટી છે અહીંયા, આ પણ રાખેલી છે. અને ભાઈ તમે આવીને ચેકઆઉટ કરી શકો છો બાકી તો. અને ભાઈ અત્યારે જે સરપ્રાઈઝ કહેતા હતા આપણે, ભાઈ ભાઈ શું વાત છે, શું ગોઠવ્યું છે તમે?
ખજાનો છે, ખજાનો. અહીંયા છે બરેલી, પંજાબ, યુપી, બિહાર, રામપુર.
હા હા,
ઇન્ડિયામાં મોસ્ટ ઓફલી ઉપર જેટલી જગ્યાએ પતંગ બને છે ને એ બધી જગ્યાની પતંગ અહીંયા છે. અને આ વેરાયટી તમને આમ સમજો કે લગભગ સૌરાષ્ટ્રમાં રાજુલા, મહુવા, તળાજા, ભાવનગર કોઈ જગ્યાએ જોવા નહીં મળે.
આ પતંગ.
આ પતંગ કોઈ જગ્યાએ જોવા નહીં મળે.
ઓકે,
અને આ પતંગ કોઈ લાવીને દેશે તો એને આપણે ઇનામ આપશું.
હા હા, ઓકે, વાહ ભાઈ વાહ,
આ પતંગ નહીં મળે કોઈ જગ્યાએ. આ પતંગ ખાલી SM માંજા મેકર્સમાં જ મળશે.
શું વાત છે, શું વાત છે.
સાવરકુંડલા SM માંજા મેકર્સ, એની પાસે જ મળશે આ પતંગ.
હમ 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 ભાઈ વેરાયટી તો ભાઈ ઘણી બધી છે અને ભાઈ વિડીયો લાંબો ન થાય એટલે માટે એટલે શરૂ કરી દો અહીંથી પણ.
જો આપણે શરૂ કરીએ નાની નાની બરેલીથી.
હમ
બરેલીની ખાસિયત, બરેલીના પીસમાં 4 પતંગ જ આવે.
હમ ઠીક.
ખંભાતી, અમદાવાદી, નડિયાદી એ બધી પતંગમાં 5નો પંજો આવે, આમાં 4નો ચોકો આવે.
હા, ચારનો ચોખ્ખો. હા,
અને પીસ એકદમ લેટેસ્ટ આવશે. આની ફિનિશિંગ જો
વાહ ભાઈ વાહ.
એકદમ લેટેસ્ટ. અને આમાં સિક્કો જ મારેલો આવે બરેલીનો, બરેલીનો સિક્કો જ આવે.
હમ હમ ઓકે,
તો અહીંયાથી ચાલુ થાય છે. પછી આમાં આ પેટર્ન છે, આ કલર છે.
પટ્ટાવાળી. હા
આ ઇન્સ્ટાગ્રામમાં જોતા જ હોય રીલ.
હા હા
ઇન્સ્ટાગ્રામમાં આ પતંગ તો ફેમસ જ છે. આ પતંગ અહીંયા સૌરાષ્ટ્રમાં ક્યાંય નહીં મળે સલીમભાઈ માંજા મેકર્સ સિવાય. પછી આ ચોકડો કહેવાય, આને ચોકડો કહેવાય.
હા હા હા, શું વેરાયટી છે ભાઈ, જોરદાર. બાકી શું પતંગ એક નંબર છે ભાઈ.
આ બધી 27.5ની સાઈઝમાં છે.
હા હા,
હવે જે બતાવું છું ને એ 30ની સાઈઝની આવશે.
30ની સાઈઝ.
જો
અરે ભાઈ ભાઈ, હમ હમ આની શું પ્રાઇસ છે?
હાંડી ડિઝાઇન, આની 60 રૂપિયા.
60 રૂપિયા. ઓકે,
અને પેપર જો
વાહ ભાઈ વાહ. જો મિત્રો અત્યારે ફાટતી પણ નથી જો અહીંથી.
બટર પેપર, Butter paper.
હમ હમ
અને શેકેલો કમાન્ડોલો આવે, શેકેલી આવે, દંડી શેકેલી આવે આની.
શેકેલું. વાહ ભાઈ વાહ.
પછી આમાં ને આમાં આ પ્લેન આવે. પ્લેનના જે શોખીન હોય ને, અલગ અલગ વિચિત્ર કલર.
હા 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 હા, અરે વાહ ભાઈ વાહ.
આ સાઈઝ છે 32ની સાઈઝ.
હમ
આમાં 4 પીસ આવશે. આ બધી જેટલી બરેલીની જેટલી બતાવું ને એમાં 4-4 પીસ જ આવશે.
હા,
મોટી સાઈઝ, ફૂલ સાઈઝ અને વેરાયટી એક નંબર આઈટમ.
ઓકે ભાઈ ભાઈ.
આ ક્યાંથી આવી છે? ક્યાંથી આવેલી છે પતંગ બધી?
બરેલી છે, જયપુર છે, આપણે
જયપુર, નડિયાદ,
રામપુર છે, નડિયાદની તો બાજુમાં, નડિયાદ અમદાવાદ ખંભાતની બાજુમાં.
ઠીક, હા,
અહીંયા જે આઉટ ઓફ ગુજરાત છે ને, આઉટ ઓફ ગુજરાતની પતંગ છે અહીંયા.
ઓકે,
પંજાબ આવી ગયું, રામપુર આવી ગયું, યુપી, બિહાર, એ બધી સાઈડની પતંગ છે.
હા,
ગોતી ગોતીને કાઢી છે, ગોતી ગોતીને કાઢી છે આપણે કસ્ટમર માટે.
ગોતી ગોતી, હા ભાઈ. એટલે ભાઈ વેરાયટી તો છે ને ફૂલે ફૂલ ભાઈ સ્ટોકમાં આવેલી છે.
ફૂલ વેરાયટી.
અને ભાઈ નવીન ભાઈ વેરાયટી આવેલી છે આજકાલ ભાઈ 2025માં ભાઈ ધૂમ મચાવે છે SM Salim માંજા મેકર ભાઈ.
જો આ પંજાબની પતંગ,
હા હા, વાહ ભાઈ વાહ, જોરદાર ભાઈ.
તાવા કહેવાય ને, તાવા,
તાવા, અરે વાહ ભાઈ વાહ, શું વાત છે ભાઈ. લાવ્યા લાવ્યા પણ નવીન લાવ્યા હો ભાઈ તમે તો.
તાવા પંજાબ. પછી આને કહેવાય બરેલીનો અમિતાભ બચ્ચન,
ઓહો હો, શું વાત છે.
બરેલીનો અમિતાભ. મારી ગઈડ જેટલી તો પતંગ છે.
હા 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 હા,
આમાં પેટર્ન તો જોવો તમે, કેટલી લેટેસ્ટ લેટેસ્ટ પેટર્ન છે.
અરે વાહ ભાઈ વાહ, અલગ અલગ ડિઝાઇનમાં આવશે ને?
ડિઝાઇન 10-10 ડિઝાઇન આવશે બધામાં,
હમ હમ. અને આ બાજુ નીચે પડેલી છે એ પણ આપણે લેશું.
બધી બરેલીની, ટોટલ બધી બરેલીની. પછી આ જો જેને દિલડા મેચ કરવો હોય એની માટે કપલ માટે પતંગ છે.
હા હા, દલાડા મેચિંગ કર્યો એમ ને?
આ પણ મોટી સાઈઝમાં આવશે, દિલડા મેચિંગ કરો, લેટેસ્ટ પતંગ.
હા ભાઈ વાહ. હા, આની શું પ્રાઇસ છે?
વેરાયટી જોવો ખાલી, વેરાયટી બધી લાગેલી જ છે. આ 100 રૂપિયાની, 100 રૂપિયાનો ચોકો, કોઈ જગ્યાએ નહીં મળે આ રેટમાં.
100 રૂપિયાની. વાહ ભાઈ વાહ.
આ રેટમાં ને આ માલ અહીંયા કોઈ જગ્યાએ નહીં મળે, સૌરાષ્ટ્રમાં તો કોઈ જગ્યાએ નહીં મળે.
હમ હમ. ઓલી મોટી પતંગ લાવ્યા નથી આજકાલ તમે?
એ પતંગમાં કસ્ટમરની કમ્પ્લેન છે એટલે નથી લાવ્યો આ વખતે.
હમ, ઠીક ઠીક.
આ વખતે તાવા લાવ્યા જ નથી, કેમ કે તાવા લાવ્યા હતા ને તો એમાં કસ્ટમરની કમ્પ્લેન આવી કે ભાઈ આની માટે અમારે દોરો અલગ લાવવો પડે ને આ એમાં માથાકૂટ બહુ વધી જાય છે ને અમારી પાસે એટલો ટાઈમ નથી.
હમ. દોરે, હા હા, ઓકે. એ દોરાથી તો ચગે, એ દોરાથી તો ચગે જ નહીં.
એ દોરાથી નો છે કે એનો દોરો જ અલગ આવે, માથાકૂટ કરવાનો ટાઈમ નથી, એટલે એ પતંગ જ બંધ કરી દીધી.
હમ. ઓકે.
પછી જો આ એક બાળકોની વેરાયટીમાં મોટી સાઈઝમાં પ્રિન્ટ જ આખી અલગ આવી છે, ડિઝાઇન વાળી.
એવેન્જર્સની ને ભાઈ ભાઈ,
એની ડિઝાઇન જુઓ ખાલી, ડિઝાઇન છે ઈ.
આ પણ ડિઝાઇન છે આઈથી.
કોકને અમુક અમુક નવા જે નવા આવ્યો એ એમ કે ફાટેલું છે, પણ એને સમજાવવું પડે કે ભાઈ ડિઝાઇન છે, ફાટેલું નથી.
વાહ ભાઈ વાહ. કોકને, હા હા હા, વાહ ભાઈ વાહ, જોરદાર છે. બાકી તો
પતંગ બધી લેટેસ્ટ છે, ડિઝાઇન.
આ પણ ડિઝાઇન છે એમને, બે બાજુ આવશે.
પછી થોડી હેવીમાં ભરેલી બતાવું. જો આની રીલ્સ છે ને જોતા જ હોય ઇન્સ્ટાગ્રામમાં, જે ઇન્સ્ટાગ્રામ યુઝ કરતો હોય આ પતંગ જોતા જ હોય.
હમ. હા હા, પણ
બરેલીનું પતંગ આવે જ તે ને બટર પેપર વાળું.
વાહ ભાઈ વાહ, શું વાત છે. અને આ
જો આ પણ બરેલી પેટર્ન જોવો ખાલી, સિક્કો મારેલો જ આવે,
ભાઈ સ્ટોક તો ફૂલે ફૂલ છે, એટલે વી આવજો તમે.
સિક્કો મારેલો જ આવે બરેલીનો.
વાહ ભાઈ વાહ,
આને કહેવાય તાવા તુક્કલ, તાવા તુક્કલ પતંગનું નામ છે તાવા તુક્કલ.
જોરદાર. તાવા તુકલ. હા હા.
પછી મેં તમને હમણાં બતાવી ને
હમ.
આઈ રહ્યા. આને કહેવાય તોમડો.
શું વાત છે, તોમડો?
એ લોકોની લેંગ્વેજમાં તોમડો કહેવાય આને.
હા હા, તુકલ તોમડો.
ટુક્કલ તોમડો એ લોકોની લેંગ્વેજમાં. હું ખબર આ પતંગના તો મને તો કેટલી વેરાયટીના નામે ભૂલાઈ ગયા છે, જે યાદ છે એ તમને કહું છું.
હા, શું વાત છે ભાઈ ભાઈ,
અમુક અમુક વેરાયટીના તો નામ ભૂલાઈ ગયા છે, એટલી બધી વેરાયટી છે.
એવું છે.
અને હજી તો ફૂલ સ્ટોકમાં છે પતંગનો, તો ફૂલ સ્ટોક અવેલેબલ છે.
હજી
અને આમાં જેને આ થોડીક પ્રીમિયમ વસ્તુ છે, આનો રેટ થોડો હાઈ આવે પણ વેરાયટી એક નંબર આવે.
હમ હમ
વેરાયટીમાં ફૂલ ગેરંટી.
આ બધું આ વેચાઈ જાય છે કે હે સ્ટોક?
બધું બધું પૂરું થઈ જાય. અહીંયા 13 તારીખે આવો એટલે સાવણી લાગી ગઈ હોય, સાવણી લાગી જાય.
હા, ઓ વાહ ભાઈ વાહ, શું વાત છે. હા
13 તારીખે તમે એમ આવો ને એટલે અમે અહીંયા ખાલી આ પાઇટ છે ને આ ખાલી હોય ને અમે બેઠા હોય આરામથી મોજ કરતા હોઈએ.
હા, એટલે ભાઈ સ્ટોક તો ભાઈ છે ને એ ફૂલે ફૂલ છે, એટલે જાજા વહેલી તકે વી આવજો તમે પણ. અને ભાઈ હજી આપણે શું કીધેલું છે, જે આપણે સબસ્ક્રાઈબ કરેલું છે એને ભાઈ ડિસ્કાઉન્ટ મળી જ જશે. તો
અને અમારી ઇન્સ્ટા આઈડી પણ છે ઇન્સ્ટાગ્રામમાં SM માંજા મેકર્સ કરીને, એને પણ ફોલો કરી લેજો.
હા હા, ઓકે ઓકે, ના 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 ના, સ્ક્રીન ઉપર આવી જ જશે, હું મેકી દઈશ, કાંઈ વાંધો નહીં.
બતાવો તો ઇન્સ્ટાની આઈડી.
તો આ બાજુ પણ શું છે?
આ પેલી છે બાળકોની વેરાયટી,
હા હા, ચડ્ડા છે કે ને?
સમોસા કહેવાય નહીં, સમોસા.
હા, ઠીક,
આ સમોસા છે. પછી આ ઝાલર છે, ઝાલર મોટી સાઈઝની ઝાલર.
ચાલે વાળી પતંગ. હમ હમ
વેરાયટી ફૂલ છે, ફૂલ સ્ટોક, ફૂલ વેરાયટી.
હજી
આટલી બધી વેરાયટી ને આટલી બધી ડિઝાઇન કોઈ જગ્યાએ જોવા જ નહીં મળે.
હજી તો ગોડાઉન ગોડાઉન ભર્યો જ છે ને?
ગોડાઉન ભરેલું જ છે હજી તો.
ઠીક, ઓકે. સામેની બાજુ ઓલી નાના છોકરા માટે જ છે ને, એ પણ દેખાડી દો, કેમ કે નાના છોકરા છે ને એ પતંગોનો ભાઈ વિડીયો બહુ જોતા હોય છે, એટલા માટે.
આ નાના છોકરાની છે, નાના છોકરાની
છોટા ભીમ વાળી ને એવું.
છોટા ભીમ વાળી નરેન્દ્ર મોદી સાહેબની છે,
હા,
સ્પાઈડરમેન છે, બહુ લગભગ બેન્ટેન છે, કેટલી બધી ડિઝાઇન છે એમાં.
ઓકે, હા હા, વાહ ભાઈ વાહ, જોરદાર. બાકી તો
એક આ ખંભાતી હાંડી કહેવાય, આ પણ એક નંબર વેરાયટી આવે.
ઓકે,
આમાં 5 પીસ આવશે, આ 5 નો પંજો છે, 5 પીસ.
5 પીસ અલગ અલગ ડિઝાઇન આવશે ને?
આમાં 4 પીસ આવે. ડિઝાઇન અલગ અલગ, ફૂલ ડિઝાઇન
આ બધામાં ડિઝાઇન અલગ અલગ હશે કે?
બધામાં. એક જે આજે એક બંડલ છે ને, એક બંડલમાં લગભગ 10 ડિઝાઇન અને 10 કલર મળશે.
હા
હું તમને બતાવું, જો અત્યારે આપણે આ જોયું બરોબર, હવે હું તમને બીજી પેટર્ન બતાવું આમાં.
હા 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 હા, ચોકડા વાળી. હમ
જો પેટર્ન ફરી ગઈ.
હા હા, જોરદાર. બાકી
એનું પેપર જોવો ખાલી, એનું પેપર જોવો કે ફિનિશિંગ કેટલી છે જોવો પતંગમાં.
હમ હમ વાહ ભાઈ વાહ, જોરદાર. બાકી
સિક્કો જ મારેલો આવે, પ્રીમિયમ વસ્તુ, બરેલીનો સિક્કો જ મારેલો આવે.
સિક્કો પ્રીમિયમ વસ્તુ. હમ હમ
બરેલીની તમારે ઓરિજિનલ બરેલીની ઓળખાણ કરવી હોય ને તો એ આની ઉપરથી જ થાય.
ઓ,
બરેલીમાં ચોખ્ખો આવે અને એનો કમાન્ટોલો આવે ને ત્યાં આવી રીતે સ્ટીકર આવી જાય, સ્ટીકર આવે.
આવી રીતે સ્ટીકર આવી જાય એમ, એનું પોતાનું જ તે.
અહીંયા જોઈ લો તમે, કોઈ પણ પતંગ હોય સ્ટીકર હશે, બધી પતંગમાં સ્ટીકર હશે. જો આમાં સ્ટીકર છે, પછી આ તમને અમિતાભ બતાવ્યો ને આમાં સ્ટીકર છે.
હા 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 હા
બરેલીમાં 4 પીસ જ આવે, 4 નો ચોખ્ખો આવે અને સ્ટીકર મારેલું જ આવે.
હા હા, ઓકે.
આમાંથી કોઈ પણ પતંગ તમે ઉપાડો સ્ટીકર મારેલું જ હશે, 4 જ પીસ આવે એમાં, 4 પીસ જ આવે અને સ્ટીકર વાળું આવે.
એટલે 4 જ પીસ આવશે ને આમાં? હમ હમ ઠીક ઠીક,
આપણી જે નડિયાદની આવે ને, જો ખંભાતની, આ ખંભાતમાં આવી રીતે સ્ટીકર નો આવે અને આ 5 પીસ આવે.
ઓકે. હા હા, ભાઈ, અત્યારે તો સ્ટોક ફૂલે ફૂલ છે અને વહેલી તકે આવી જશો તમે પણ. અને ભાઈ, તો કાંઈ વાંધો નહીં. I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો, પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને ભાઈ, ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ નંબર આપેલો જ છે અને જે પહેલો પાર્ટ છે એ પણ ન જોયો હોય તો જોઈ નાખજો. ચાલો, બાય બાય, ટેક કેર, ટાટા, મહાદેવ.
થંબલાઈન આની બનાવે.